Welcome to my new blog. Kankai માતાની જય, શ્રીનાથજી બાવાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ ભાદરવી અમાસના દિવસે જ્યારે સમસ્ત પાલનપુરા કુટુંબ વેજા બાપાના સાનિધ્યમાં મારી નિવૃત્તિ પછીની ચર્ચા કરવા માટે મળ્યા, ત્યારે સૌ પ્રથમ નક્કી કર્યું કે આપણે આપણા કુળદેવી કે જે ગીર મધ્યે બિરાજે છે તે કનકાઈ માતાના હવનથી આ કાર્યનો પ્રારંભ કરવો. સૌપ્રથમ હું આપણને આપણા ઈષ્ટદેવ અને કુળદેવી વચ્ચેનો ભેદ સમજાવી દઉં. ઈષ્ટદેવ એ આપણા પરંપરાથી આપણા જેને માનીએ છીએ, આપણે જેનું પૂજન કરીએ છીએ, આપણે જેની સાધના કરીએ છીએ અને જે આપણને ફળ આપે છે એ ઈષ્ટદેવ છે. અને કુળદેવી એ આપણને પરંપરાથી આપણા બાપ દાદાના વખતથી પૂજાતી આવતી મહાશક્તિ છે. આપણને આ કુળમાં લાવનારી કોઈ બે મહાશક્તિ હોય તો એક છે કુળદેવી, આપણી જગતજનની માં, અને બીજી છે આપણી જનેતા, એટલે કે આપણને જન્મ દેનારી માં, આપણી જનેતા. એટલે કોઈ પણ કાર્યનો પ્રારંભ કરવો હોય તો સૌપ્રથમ આપણે આપણા કુળદેવીનો હવન કરી તેને પ્રસન્ન કરી અને કોઈ પણ કાર્યનો પ્રારંભ કરવો જોઈએ. અને હર ઘર બારોટ અભિયાન એ પણ કોઈ સાધનાથી કમ નથી. તેટલા માટે અમે હવનનો પ્રારંભ કરવા માટે હવનની તારીખ લેવા માટે ગીર કનકાઈ તરફ પ્રયાણ કર્યું અને હવનની તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ નક્કી થઈ. ત્યારે માત્ર પાલનપુરા કુટુંબે જ નહીં પરંતુ સમસ્ત બારોટ સમાજના આગેવાનોએ નક્કી કર્યું અને હાકલ કરી કે આ હવનને સફળ બનાવવો અને ત્યારબાદ હર ઘર બારોટ અભિયાનનો પ્રારંભ કરવો. એટલે કે બારોટ શું છે, વહી શું છે, વંશ પુરાણ શું છે એ બધું સમજાવવા માટે જે ચેનલ શરૂ કરવાની છે એ ચેનલનો પ્રારંભ કરવો. અને આ હવનને સફળ બનાવવા રાજકોટ યુવા અગ્રણી કનકભાઈ બારોટ અને અરુણભાઈ સોલંકી, અમારા હિતેચ્છુ હિતેશભાઈ સાંગાણી, જામનગર બક્ષીપંચ મોરચાના મંત્રી કાંતિભાઈ અંકલેશ્વરિયા અને ભગવાનદાસ પાલનપુરા, અમારા સુરતના કાર્યકર આગેવાન રાકેશભાઈ અભાણી, અમદાવાદના સર્વમંગલ સોસાયટીના ટ્રસ્ટી ઘનશ્યામભાઈ દુદાણી વગેરે આગેવાનોએ ભેગા થઈ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ યોજાનાર હવનમાં ઉમટી પડવા સમસ્ત બારોટ સમાજને હાકલ કરી અને આ હાકલનો બહોળો પ્રતિસાદ આપી સમસ્ત બારોટ સમાજ કનકાઈ ગીર મધ્યે હવનનો લાભ લેવા અને આશીર્વાદ મેળવવા માટે તેમના યજમાનો સહિત ઉમટી પડ્યો. અંતરિયાળ વિસ્તાર, ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી વગેરે હોવા છતાં બહોળી સંખ્યામાં હાજર રહી અમોને પ્રોત્સાહન આપ્યું. આ ઉપરાંત હું હર ઘર બારોટ ચેનલ વિશે જ્યારે અમારા લોક સાહિત્યકારો શ્રી પ્રદીપ પાલનપુરા, રોહિત પાલનપુરા, અભયરાજ બારોટ, વિશ્વાસ સોલંકી, અમારા ખોડિયાર માતાજીના રાખડીબંધ ભુવા રસિકભાઈ રાજ બારોટ, શારદાબેન વગેરે સાથે ચર્ચા કરતો હતો, ત્યારે યજમાન વૃત્તિનો વ્યવસાય કરતા અને લોક સાહિત્યમાં પણ જેમનું મોટું નામ છે એવા રાજેશભાઈ અંકલેશ્વરિયા જામનગર અને અભયરાજ બારોટે મને બારોટ વિશે વાત કરતાં જણાવ્યું કે કરગર પોલા કંધગર વિધ વિધ કરે વખાણ, જે ઘર પરિયા ન સંચરે સો ઘર જાણ કે મસાણ, કાંધે કાવડ ફેરવે નવલા કરે વખાણ, જે કર પરિયો ન છૂટ્યો તે ઘર જાણ મસાણ. એટલે કે સનાતન હિન્દુ ધર્મના જે ઘરમાં બારોટ જાતા નથી, વહીવંચા બારોટ જાતા નથી, તેના વંશપુરાણની એટલે કે પરિયાની દોરી છૂટતી નથી, એ ઘર ઘર નથી મસાણ છે. એટલા માટે બારોટ સમાજના અગ્રણીઓએ નક્કી કર્યું કે સોએ સો ટકા હિન્દુ ઘરોમાં બારોટ પહોંચે અને એના યજમાનોને એની કુળદેવી કઈ છે, એના શું નિવેદ થાય છે, એનું ગોત્ર કયું છે એ બધી જાણ કરે. કારણ કે આજે દસ ટકા બારોટ જ યજમાન વૃત્તિનો વ્યવસાય કરે છે અને દસ ટકા યજમાનો જ એવા છે કે જે બારોટને માને છે, એના શબ્દોનું માન આપે છે, વંશપુરાણનું મહત્ત્વ સમજે છે. એટલા માટે બાકીના નેવું ટકા ઘરોમાં પણ બારોટ પહોંચે અને બારોટનું મહત્ત્વ શું છે એ બધા લોકોને સમજાવે એ માટે અમે હર ઘર બારોટ અભિયાનનો પ્રારંભ કર્યો છે અને એક યુટ્યુબ ચેનલ દ્વારા આ હર ઘર બારોટ અભિયાન કરવાના છીએ. અને ત્યારબાદ જામનગર બારોટ સમાજ વારીનું નિર્માણ માટે પણ કાર્ય કરવાના છીએ. અને જોગાનું જોગ જુઓ કે મેં હર ઘર બારોટ ચેનલનો પ્રારંભ કરવા માટે અનેક તારીખો આપી, પણ કોઈને કોઈ કારણોસર આ કામ ઠેલાતું રહ્યું. અને આજે જ્યારે બાવીસ છ બે હજાર પચીસના રોજ સમાજવાડીના નિર્માણ માટે ચર્ચા કરવા એક સંમેલનનું આયોજન કર્યું છે, વિદ્યાર્થી સન્માન કાર્યક્રમનું આયોજન કર્યું છે, તે જ દિવસે આ હર ઘર બારોટ ચેનલને અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ.
અને મારી આ વાત જો તમને સમજાણી હોય તો તેને લાઈક નહીં કરો તો ચાલશે, પરંતુ વધુમાં વધુ આ ચેનલને વધુમાં વધુ આ ચેનલને ફોરવર્ડ કરશો કે જેથી હિન્દુ સનાતન ધર્મના સોએ સો ટકા ઘરોમાં આ ચેનલ પહોંચી જાય અને બધા જ બારોટ વંશપુરાણનું મહત્ત્વ સમજે. આ હવન કરતાં પહેલાં અમે હર ઘર બારોટ સંકલ્પ યાત્રા કાઢવાનું નક્કી કર્યું. આ યાત્રાનો હેતુ એ હતો કે રસ્તામાં આવતા કનકાઈ માતાજીના મઢો જેવા કે કાલાવડ, ધોરાજી, જુનાગઢ, જેતપુર, બજુડ, બોટાદ, સાવરકુંડલા, આ બધા મઢોએ જઈ કનકાઈ માના આશીર્વાદ મેળવી તેમને આમંત્રણ આપીએ અને ત્યાં વસતા પાલનપુરા કુટુંબોને પણ આમંત્રણ આપીએ. આ ઉપરાંત હર ઘર બારોટ સંકલ્પ યાત્રાનો બીજો હેતુ એ હતો કે રસ્તામાં જે કોઈ બારોટો મળે, જે કોઈ યજમાનો મળે, એને બારોટોનું મહત્ત્વ સમજાવી, વહી એટલે શું, વંશ પુરાણ એટલે શું, એ બધા વિશે જાગૃત કરીએ અને માતાજીના આશીર્વાદ મેળવવા માટે આ કામ અમે કરવા જઈ રહ્યા છીએ. અને માતાજીનો હવન સફળ થાય ત્યારબાદ અમે હર ઘર બારોટ અભિયાનનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ એવી વાતો બધા વચ્ચે મૂકી શકાય. તો ચાલો ગીર મધ્યે યોજાનારા કનકેશ્વરી માતાના હવનનો લાભ લઈએ, તેના દ્રશ્યો નિહાળીએ અને મા કનકાઈના આશીર્વાદ પ્રાપ્ત કરીએ.
આવતીકાલથી હું મને આ હર ઘર બારોટ સંકલ્પ યાત્રા દરમિયાન થયેલ અનુભવો વર્ણવવાનો છું. પણ આ બધું એકતરફી ન બની જાય એ માટે આપને પણ રિક્વેસ્ટ છે કે જો આપ બારોટ હો તો આપ કઈ જ્ઞાતિના બારોટ છો અને જો આપ યજમાન હો તો આપની જ્ઞાતિ કઈ અને આપના ઘરે કયા ગામથી કોણ બારોટ આવે છે એ મને કોમેન્ટ કરીને જણાવશો. અને વહી અને વંશપુરાણના મહત્ત્વ વિશે લોકોને, સમાજને સમજાવવા માટે હવે પછી શું કરવું જોઈએ એ પણ કોમેન્ટ કરીને જણાવશો. કારણ કે આવતીકાલથી આપની જે પોઝિટિવ કોમેન્ટ આવશે એ દરેક કોમેન્ટોનો અમે બારોટ સમાજના અગ્રણીઓ અને વંશપુરાણમાં વહીના જાણકાર લોકોને પૂછી અને જવાબ આપવાના છીએ. તો આપને વહી વિશે અથવા તો આપની જ્ઞાતિ વિશે કાંઈ જાણવું હોય તો પણ અમને કોમેન્ટ કરીને જણાવશો અને આ ચેનલને વધુમાં વધુ શેર કરશો, જેથી સમાજની દરેક વ્યક્તિ આ ચેનલનો લાભ લઈ શકે. અને આપ કોમેન્ટના માધ્યમથી અથવા તો મને રૂબરૂ અથવા ફોન ઉપર પણ જણાવશો કે આપ અમને કઈ રીતે મદદરૂપ થઈ શકો એમ છો. જો આપ પણ મદદરૂપ થઈ શકશો તો આ ચેનલ એકતરફી નહીં બની રહે અને હર ઘર બારોટ અભિયાન સફળ થશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. તો મારી આ વાત આપને ગમી હોય તો આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. જય માતાજી.